તો ઓગણત્રીસમી ફેબ્રુઆરીનો દિવસ દર ચાર વર્ષે એક વખત જ આવતો હોય છે. જે વર્ષમાં ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસ આવતા હોય તેને લીપ યર તરીકે ઓળખવામાં આવે છે, જેને કારણે પણ આ લીપ યર ખૂબ જ મહત્વનું બનતું હોય છે. તો દર ચાર વર્ષે એક વખત ફેબ્રુઆરી મહિનામાં એક દિવસના વધારા સાથે ઓગણત્રીસ દિવસનો મહિનો આવતો હોય છે. ત્યારે લીપ વર્ષમાં પણ જો ઓગણત્રીસમી તારીખે કોઈ પણ વ્યક્તિનો જન્મ થાય તો તે વિશિષ્ટ બને છે. ત્યારે વેરાવળની ખાનગી હોસ્પિટલમાં એક સાથે પાંચ બાળકોના જન્મ થતા ઓગણત્રીસ ફેબ્રુઆરીનો દિવસ હોસ્પિટલ અને બાળકો માટે પણ ખાસ બની ગયો છે. તો ઓગણત્રીસમી ફેબ્રુઆરીના દિવસે જન્મ લેનાર પ્રત્યેક બાળકનો જન્મદિવસ દર ચાર વર્ષે એક વખત આવતો હોય છે, જેને કારણે પણ ઓગણત્રીસમી ફેબ્રુઆરીનો દિવસ આ તમામ બાળકો માટે ખૂબ જ ખાસ બનતો હોય છે. તો ઉલ્લેખનીય છે કે પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈની પણ જયંતિ ઓગણત્રીસમી ફેબ્રુઆરીએ હોય છે. ત્યારે દર ચાર વર્ષે એક વખત જન્મદિવસની ચાર ગણી ખુશી આપતા ઓગણત્રીસ ફેબ્રુઆરીના દિવસે જે પરિવારોમાં બાળકનો જન્મ થયો છે તેઓ પણ ખૂબ જ ખુશ જોવા મળે છે.
આજે ઓગણત્રીસમી ફેબ્રુઆરી છે, કહીએ આમ કહીએ તો ચાર વર્ષે એકવાર આવે. આજે રાતે બાર વાગ્યાથી લઈને અત્યાર સુધી અમારે પાંચ ડિલિવરી થઈ છે અને એક કે બે ડિલિવરી હવે થશે આજના દિવસ દરમિયાન. હવે જનરલી તો એવું છે કે ઓગણત્રીસ તારીખથી ડિલિવરીવાળા બધા તો ભાગતા જ હોય છે કે ભાઈ ઓગણત્રીસ તારીખ ના આવી જોઈએ, પણ આ એવી વસ્તુ છે કે ડિલિવરીમાં તમે એને કોઈ પણ વસ્તુમાં તમે એને પાછળ ના કરી શકો, આગળ ન કરી શકો, કુદરતી પ્રક્રિયા છે. પણ they are still happy કે ભાઈ ચાર વર્ષે એકવાર કરશું, ચાર વર્ષનો એકવાર મોટો સેલિબ્રેટ કરશું, એ રીતના પેરેન્ટ્સની હવે મન વાળી લીધા છે પેશન્ટ પેરેન્ટ્સે.
મારા બહેનને ત્યાં લક્ષ્મીજીનો અવતાર, લક્ષ્મીજી પધાર્યા છે, એ એ અંતર્ગત ખૂબ ખૂબ ખુશી અનુભવું છું. અને ગઈકાલે રાતના અમે અહીંયા હોસ્પિટલમાં દાખલ થયા હતા અને ખૂબ હેલ્ધી બાળકનો જન્મ થયો છે, જે અંતર્ગત બહુ ખુશી થાય છે. અને જે ચાર વર્ષે એકવાર બર્થડે આવશે એ પણ અમે ખૂબ સારી રીતે સેલિબ્રેટ કરશું. અને ઝાલા સાહેબનો અને ખૂબ તેમના સ્ટાફનો ખૂબ આભારી છું કે જે તેમની સેવા, સુવિધા અને સેવા આપવા બદલ. એટલે મારા બહેનને ત્યાં જન્મ થયેલ છે અને તે તેમને ત્યાં લક્ષ્મીજીનો અવતાર થયેલ છે અને આજ મેન તારીખ ઓગણત્રીસ બે છે, જે ચાર વર્ષે એકવાર આવે છે અને જે અંતર્ગત ખૂબ ખૂબ આપણે આનંદ અનુભવીએ છીએ કે જે ચાર વર્ષે એકવાર આવે છે અને જે યુનિક ડેટ કહેવાય છે કે જે બધા બીજા બધા માટે તો થોડુંક અલગ લાગતું હશે, પણ જે અમે સમજીએ છીએ કે કે સારું કહેવાય કે ચાર વર્ષે એકવાર જે યુનિક ડેટ છે.
જલ્દી.